તો હવે વાળ કરીને ગયા એકદમ કટિંગ.
तो चलिए शुरू करते हैं।
તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો આપણે આવી ગયા સવાર સવારના ભરતભાઈના મકાનમાં અને આપણે ત્યાંથી લાઈન ફિટિંગ કરવાની. તો આ છે લાઈનનો મોઢો, અહીંયાથી આપણે લાઈન આટલી ખોદી નાખી છે અને આગળ અહીંયાથી આટલી ખોદી નાખી છે અને આગળ તમને હથિયાર દેખાતા છે. અને અત્યારે લગભગ વાગી ગયા છે 11 અને ગરમી બહુ પડે છે રે, બહુ એટલે બહુ જ. તાપમાન અત્યારે છે લગભગ 34 ડિગ્રી તાપમાન છે અત્યારે અને હજી તો વાગ્યા છે 11. ફૂલ ધમ તડકો જેને બપોર કહી શકાય. અને આપણે કરવાની લાઈન ફિટિંગ છે. આપણે આવી ગયા શેરીમાં. રાજેશભાઈ અહીંયા ઉપર. રાજેશભાઈ, શું તમારા વિડીયોમાં આવું એમ કહેતા હે? હું ડાકતા આવડે? આવડે?
ચાવી બંધ નથી થતી.
રાજેશભાઈ, ચાવી બંધ નથી થતી. મહેનત કરો, મહેનત કરો થોડી. આવી રીતના થાય આમ તૂટું ગયું, બંધ થઈ ગઈ.
આ
કોણ થયું? કઈ હેલે? એ કિચન તૂટી ગયું નહીં ચાવીનું, ત્યારે બંધ થઈ ચાવી આની. કોણ છે હોન્ડામાં?
એટલા ફાળું જા.
કાણું કરું કા?
એટલા સીટ ફાળું.
હેઠ ફારું કા? હોન્ડા બાલે ઉધી ક્યાં બતાડ દેવા. અને પછી આવી ગયા આપણે આઇકોનિક હેરસ્ટાઈલમાં, કારણ કે આજ આપણે કપાવવાના હતા વાળ. પછી આપણે ઝૂમ કરીને જોયું તો આપણે આદિમાનવ જેવા લાગતા હતા. પછી ભાઈને કીધું હવે માણસ જેવા બનાવી દો આપણને. વાળ બાળ કપાવીને આપણે સીધા જ આવી ગયા છીએ ઘરે અને નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ અને બની ગયા એકદમ ઘૂઘરા જેવા. અને આપણે હવે જવાનું છે વાડીએ. આપણે જશું વાડીએ હવે સીધા, કારણ કે આખો દિવસ તો આપણે વાડી નથી ગયા અને હવે આપણે વાડી જવાનું હોય તો મળી સીધા જ વાડીએ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી આવ્યા છીએ વાડીએ. આ છે વાડીનું કાંઈક નજારો. અને આ બાજુ પ્રવીણભાઈ કીણા કે રહ્યા અને સૂર્યાસ્ત એકદમ થઈ ગયો છે. અને આપણે વાડોનું છે ચરો, તો આપણે વાડી નાખી ચરો.
આપણે પહોંચી આવ્યા છીએ મકઈમાં. તો પહેલાં લઈ લઈએ દાંતેડો. તો આપણે લઈ લીધો દાંતેડો. દાંતેડો લઈ લઈએ એટલે આપણે મકઈ વાડી ના બંધ થાય. ऐसे करके ऐसे काट डालेंगे इसको अभी हम. તો આપણે મકઈ વાઢી લઈએ પહેલાં. તો આપણે ચરો કમ્પ્લીટ વાઢી લીધો છે. આખી બાંધી વાઢી નાખ્યો. હા, ચરો તો કમ્પ્લીટ વઢાઈ ગયો છે. તો અત્યારે કમ્પ્લીટ એકદમ સાંજ પડી ગઈ છે, જેને કહી શકાય વાડીનો નજારો બતાડું સાંજનો તમને. જુઓ તમે, આમ કમ્પ્લીટ અંધારો પડવા આવી ગયો છે. જુઓ તમે ખાલી. તો અત્યારે કમ્પ્લીટ સાંજ પડી ગઈ છે અને આપણું વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. અને હજી સુધી મારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ, લાઈક વાળા બટનને એકવાર દબાવી નાખો અને મારા વિડીયોને લાઈક કરી નાખો અને મારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આવા વ્લોગ તમે રોજ જોઈ શકો. મારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ એક નવા વ્લોગ સાથે. જય મુરલીધર, જય માતાજી.